જય જવાન જય કિસાન. આજે અમારે મરચાં વેણવાનો ત્રીજો દાડો છે અને તમે જોઈ શકો છો મરચાં કેટલા બધા મળ્યા છે. રોણકભાઈ બાળો ધંધે લાગી ગયા છે, ચેવો ઝબલો ભરાવે છે.
સાપ પડાવ તો ભરાવું આજ.
ઘણા દાડે હાથમાં આવ્યા છો ને તમે, લગ્નના લાડવા ખાવા થોડા એમને એમ ખવડાવે છે.
ત્રણ દાડા ઝઘડો ભરાવું. એ ભાઈ
અમને ગવાર બોલાવવા વાળા, તમારે તો શાકમાં મરચાં નાખવાની હોય ને અમારે જુઓ ઢગે ઢગા થઈ ગયા છે, ગમે એમ ભજીયા બનાવીને ખાઓ. જો પપ્પો એનું વજન કરીને તૈયાર કરે છે. લો,
જય જવાન જય કિસાન. આજે ત્રીજો દિવસ છે. મરચામાં લગભગ આજે દોઢ ટન જેવું ઉત્પાદન મળ્યું છે. મરચા આ વખતે આખી વીણી છ સાત ટન થાય એવું લાગે છે. આપ સૌના આશીર્વાદ ફળ્યા છે. લગ્નની સિઝન હોવા છતાં કામ મસ્ત ચાલે છે. જય જવાન જય કિસાન.
કોઈને મરચાં તળીને ખાવો હોય કે ભજીયામાં ખાવો હોય, ગમે એમાં ખાવો હોય, લઈ જાજો અમારા ઘરે આવીને. હાલ મરચાંનો ફૂલ સ્ટોક હાજર છે. ભલે લગ્નમાં ના જાઓ પણ હોજે તો જમવાનું ઘરે જ હોય છે, એટલે લઈ જાજો. જય જવાન જય કિસાન. મરચાં અમારે જમાલપુર માર્કેટમાં જાય છે અને લાઇનથી છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ રૂપિયા વેચાય છે. અમુક લોકો કોમેન્ટ એમ કરે છે કે મરચાં દસ બાર રૂપિયા છે. અમારું મરચું જોઈ શકો છો, લાઈવ ઢગો કરી મૂક્યો છે. હમણાં હોજે પિકઅપ આવી જશે, લગભગ એંશીથી સો જેટલા પણ ભરાઈ જશે. અને માર્કેટનો તો અમે જતા નથી ને કે તમને એ પણ વીડિયો બતાવો. જય. આજ તો મરચાંનો ઢગો ભાળી અને અમારા રોણકભાઈ યાટી ગયા છે કે ક્યારે ભરાઈ રહેશે.
બોલ તો ઠીક નહીં આજે.
ગભરામણ થાય હજુ વધારે થાય હો.
ખબરો પણ આજે હજુ મોમાને કપડે લેવા જવાના નહીં, પપ્પાને ઢગો ચેટલો મોટો મોટો.
પરમ દિવસે અમારા ઘરથી અમારા ભાઈને મામેરું જવાનું છે, એટલે મામેરાની ખરીદી કરવા મરચાં તો ભરવો પડશે ને, પૈસા તો જોઈશે ને આપણે.
એ મને ફટાફટ કરો, મોડું થાય ભાઈ.
રોણકભાઈને ખરીદી કરવા જવું છે, પણ પપ્પા એટલી શરત કરી છે કે આ ઢગો બધા ઝબલા ભરાઈ રહેશે ત્યારે જ જવા મળશે. આજ વટ પડી જવાના હોય તમારા રોણકભાઈ.
મેં જેસીબી લઈને ભરાવું.